નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે ચર્ચા કરશું કે ઉનાળુ તલ ઉગ્યા પછી ક્યારે પિયત આપવું. બીજું કે તલ પણ ઉગી ગયા છે અને નિંદા પણ નિંદામણ એટલે કે ખડ પણ ઉગ્યું છે, તો એમાં આપણે શું કરવું જોઈએ? તો પહેલાં પ્રથમ આપણે વાત કરશું મિત્રો કે ઉનાળુ તલ જે આપણે ઉગ્યા છે પછી આપણે પિયત ક્યારે આપવું? તો ઉગી ગયા એટલે કે કોઈ મિત્રો એક પાણે ઉગાડ્યા હોય કે ખેડૂત મિત્રોએ બે પાણે ઉગાડ્યા હોય, સારી જમીન હોય ને પાણી સારું હોય, સારી વ્યવસ્થિત ગરમી પડી હોય તો એક પાણે પણ નીકળી ગયા હોય. અમુક ખેડૂત મિત્રોએ બે પાણે ઉગાડ્યા હોય. તો ઉગી ગયા પછી આપણે જે ત્રીજું પિયત આપતા હોય, યુરિયા કે ઝીંક આ તે જે આપણે નાખીને પાતા હોય, બરાબર, તો એ ક્યારે પાવા? તો તલ મિત્રો ઓછામાં ઓછો તમારે પંદરથી વીસ દિવસ જવા દેવાના. ઉગી ગયા પછી પંદરથી વીસ દિવસના થઈ ગયા એટલે કે અંદાજે ત્રણ વેઢાથી મોટા થોડાક થઈ જાય તે પછી આપણે પિયત આપવું જોઈએ. જો એ પહેલાં આપણે પિયત મિત્રો આપી એટલે તે એટલે કે પાણી આપણે જો આપી, પાણી પાવી, તો એમાં પ્રોબ્લેમ શું આવે કે નાના નાના તલ હોય, પ્રવાહ ઝાઝો લાગતો હોય, એટલે શું થાય કે માથે રેપ ચડી જાય. પછી અમુક ટાઈમ શું થાય કે સુકારાનો પણ પ્રોબ્લેમ આવે, સુકારો પણ આવતો હોય. તો આપણે થોડા મોટા વ્યવસ્થિત તલ થઈ જાય, પંદર વીસ દિવસના થઈ જાય અને પછી જો પિયત આપી તો વધારે સારું. એટલે કે આપણે જે તલ સુકાઈ જતા હોય અથવા તો રેપ ચડી જાય અને પછી ઘા ખાઈ જતા હોય તો આવું નુકસાન ન થાય. હવે ખેડૂત મિત્રો આપણે વાત કરશું કે ઉનાળુ તલ પણ ઉગી ગયા છે અને બીજું કે નિંદામણ પણ ઉગ્યું છે એટલે કે ખડ પણ ઉગ્યું છે. હવે ખડમાં જો તમારે ગોરપાન મિત્રો ઉગ્યું હોય, તલ પણ ઉગી ગયા હોય અને ગોરપાન પણ ઉગ્યું હોય, ગોર એટલે કે હાટોડો, હાટોડી, લૂણી, દૂધી, તાંદળજો, ચીલ, બળેલો, બરોબર, બાકડકાયો, આવા જો નિંદામણ તમારે નીકળી ગયા હોય અને તલ પણ નીકળ્યું હોય તો તમારે મિત્રો હાથેથી જ કાઢવા જશે, મજૂર પાસેથી અથવા તો આપણે હાથે જ કાઢવા જશે, એમાં કોઈ દવા આવે નહીં. જો ગોરપાનની દવા આવતી નથી અને આપણે કદાચ દવા છાંટી તો તલે મરી જાય અને ગોરપાન મરી જાય, એવી દવા આવે પણ એ તો આપણે નુકસાન જાય, એવું તો આપણે કરવાનું નથી. તો ગોરપાન ઉગી જાય છે એટલે આપણે હાથેથી જ કાઢવા જોઈશે. અને તમારે જો લાંબુ પાન ઉગ્યું હોય એટલે કે પટ્ટી પાન નીકળ્યું હોય, એટલે કે લાંબા પાનનું એટલે કે પટ્ટી પાનનું, તો કયું કાર્યું, ખાર્યું, ખૂતેલું, મણસું, સામો, એ સિવાયની ધરોડી પણ આવી જાય. ડીલો પાછો ન મરે, ડીલો હોય ડાભડો હોય એ ન મરે, ધરોડી પછી મરી જાય. અને તલ ઉગી ગયા અને મેં આજે કીધું પટ્ટી પાનના નિંદામણ ઉગ્યા છે તો એની દવા મિત્રો આવે. તો એમાં જુઓ તો દવા આપણે જે છાંટવી એ પહેલાં મિત્રો જમીનમાં ભેજ હોવો જરૂરી. જો જમીનમાં ભેજ ન હોય તો દવા છાંટતા નહીં, રિઝલ્ટ આવશે નહીં. જમીનમાં ભેજ હશે તો રિઝલ્ટ સો ટકા સારું આવશે. તો એના માટે આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ? તો પહેલાં પ્રથમ તો આપણે જોઈએ તો કે બાયરનું આજે વીપ સુપર, તો વિક્સ ઉપર આપણે છાંટવી તો કયા માપથી મિત્રો આપણે છાંટવું જોઈએ? તો એમાં તમે જુઓ તો પચીસ, ત્રીસ અથવા પાંત્રીસ મિલી. તો ખડ પ્રમાણે જાય, હાઈટ જેમ વધતી જાય એમ માપ પાંચ પાંચ મિલીનું વધતું જાય. તો આપણે ઓછું ખડ હોય આવડું આવડું કે ત્રણ વેઢા સુધીનું ખડ હોય તો આપણે પચીસ મિલી નાખવાનું, એથી મોટું ખડ હોય તો ત્રીસ એમએલ નાખવાનું, એથી મોટું હોય તો પાંત્રીસ એમએલ નાખવાનું. બીજું પછી તમે જુઓ તો આઈએલ કંપનીમાં હકામાં આવે, તો હકામાં આપણે એમાં એટલે કે કિઝાલોફ ઓફ ઇથરાઇલ આવે પાંચ ટકા. એ સિવાયનું તમે જુઓ તો ટર્ગા સુપર પણ માર્કેટમાં આવે, તો બંનેમાં કિઝાલોફ ઓફ ઇથરાઇલ જ આવે પાંચ ટકા. તો કોઈ પણ બેમાંથી કોઈ પણ આપણે એક લઈ શકીએ. તો એનું માપ તમે જુઓ તો ત્રીસ મિલીથી ચાલુ થાય, ત્રીસ, પાંત્રીસ અને ચાલીસ મિલી. એ પણ આ જ ખડ મારે જે મેં કીધા એ કારી ખારી ખૂતેલું મરસું હામું અને જરોડી જ મારે. એ ન મળતી હોય તમારા એરિયામાં તો આપણે એજીલ આવે, અદામા કંપનીનું એજીલ આવે, તો એજીલ પણ આપણે મિત્રો છાંટી ગઈ. તો એજીલનું માપ તમે જુઓ તો વીસ, પચીસ અને ત્રીસ મિલી. આનું માપ ખડ જેમ મોટું થતું જાય એમ પાંચ પાંચ એમએલ આપણે માપ વધારી દેવાનું, બરાબર. તો આ હતી તલમાં લાંબા પાનના ખડને એટલે કે નિંદામણને મારવાની વાત. પણ બીજું હજી એકવાર છેલ્લે કહી દઉં કે ભેજ હોવો જરૂરી છે. પહેલાં આપણે તલને પઈ દેવાના, પછી અમુક જમીન એવી હોય તાસડાવાળી કે રેતાળ, તો એને બીજે દી હાલેવું થઈ જતું હોય. અમુક કારી ગોરાડું એકદમ જમીન હોય કારી, તેમાં પાંચ છ દિવસ સાત દિવસે હાલેવું થતું હોય અથવા તો ચાર દિવસે થતું હોય. તો પઈ અને પગ જલું થાય એટલે તરત જ આ દવા છાંટી દેવાની. બીજું કે આ દવા બધી એક સાથે લેવાની નથી, કોઈ પણ એક જ દવા લેવાની, તમારા એરિયામાં મળતી હોય એ આપણે દવા આજે મેં કીધી એ દવા લેવાની છે. બીજું કે આ મારી માહિતી તમને જો સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં શેર તો કરજો, પણ સાથે સાથે સબસ્ક્રાઈબ કરવું પણ ના ભૂલતા. તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ખેડૂત મિત્રો વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.